ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટી ગુજરાતમાં બે સીટ ઉપર ચૂંટણી લડી રહી છે, એક Bharuch અને એક ભાવનગર. હાલાકી આમ આદમી પાર્ટી ચૂંટણી પ્રચાર માટે કોને ઉતારશે, કારણ કે તેમના સ્ટાર કેમ્પેનર કોણ હશે તે પણ સવાલ ઊભો થઈ રહ્યો છે, કારણ કે arvind kejriwal અત્યારે જેલની અંદર છે. કહેવાય રહ્યું છે કે arvind kejriwalની જગ્યાએ તેમના પત્ની સુનીતા kejriwalને સ્ટાર કેમ્પેનર તરીકે ગુજરાતમાં ઉતારવામાં આવશે અને તેમની સાથે આદિવાસી સીટ ઉપર, એટલે કે ભરૂચની જે સીટ છે જ્યાંથી chaitar vasava ચૂંટણી લડી રહ્યા છે તે સીટ ઉપર હેમંત સોરેનના પત્ની કલ્પના સોરેનને ચૂંટણી પ્રચારમાં ઉતારવામાં આવશે. શું છે આખો મામલો, ક્યારે આવવાના છે ચૂંટણી પ્રચાર માટે આ બંને, એક અત્યારના મુખ્યમંત્રીના પત્ની અને એક પૂર્વ મુખ્યમંત્રીના પત્ની, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણી પહેલા arvind kejriwal તો જેલની અંદર છે. હવે જેલમાંથી arvind kejriwal ક્યારે બહાર આવશે તે કહેવું અત્યારે શક્ય નથી, તે કાનૂની પ્રક્રિયા છે. પરંતુ આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટી માટે સૌથી મૂંઝવાતો સવાલ એ હતો કે અત્યારે સ્ટાર કેમ્પેનર તરીકે કયા નેતા આવશે આમ આદમી પાર્ટીના, કારણ કે આમ આદમી પાર્ટીમાં સંયોજક તરીકે arvind kejriwal છે અને arvind kejriwal જ આમ આદમી પાર્ટીના કરતા ધરતા મનાય છે, પરંતુ તેઓ તો જેલમાં છે અને તેવામાં હવે અરવિંદ kejriwalના પત્ની sunita kejriwal જે છે તે ચૂંટણી પ્રચારમાં ઉતરશે, કારણ કે સુનીતા kejriwalને આમ આદમી પાર્ટી ગુજરાત યુનિટ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે કે તેઓ અહીંયા ચૂંટણી પ્રચાર માટે આવે. ભરૂચની જે સીટ છે જ્યાંથી chaitar vasava અત્યારે ચૂંટણીના મેદાનમાં ઉતરેલા છે તે સીટ ઉપર sunita kejriwal જે છે તેમને ચૂંટણી પ્રચાર માટે બોલાવવામાં આવી રહ્યા છે કે આમ આદમી પાર્ટી ગુજરાત યુનિટ છે તેમના દ્વારા જે ઇન્વિટેશન છે, જે નિમંત્રણ છે તે આપી દેવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે sunita kejriwal જે છે તેઓ ચૂંટણી પ્રચાર માટે Bharuch આવે અને સાથે સાથે Kalpana Soren તેમને પણ ઇન્વાઇટ કરવામાં આવ્યા છે કે તેઓ પણ ભરૂચની સીટ ઉપર ચૂંટણી પ્રચાર માટે આવે, કારણ કે આ ભરૂચની જે સીટ છે ત્યાં આગળ આદિવાસી બહુલ સીટ છે અને આદિવાસી મતદાતા વધારે હોવાના કારણે જે રીતે હેમંત સોરેનને જેલના સળિયાની પાછળ ધકેલવામાં આવ્યા છે અને kejriwalને ધકેલવામાં આવ્યા છે, તેવામાં બંને જે કહી શકાય કે એક અત્યારના મુખ્યમંત્રીના પત્ની અને એક પૂર્વ મુખ્યમંત્રીના પત્ની Kalpana Soren, આ બંને જણાને અહીંયા ચૂંટણી પ્રચાર માટે બોલાવવામાં આવશે. અને કહેવાય રહ્યું છે કે 16 તારીખથી લઈને 18 તારીખની વચ્ચે જ્યારે chaitar vasava પોતે કેમ્પેન પોતાનું ફોર્મ ફાઇલ કરવા માટે જશે લોકસભા ચૂંટણીનું, તે વખતે આ બંને જે છે sunita kejriwal અને Kalpana Soren, આ બંને જણા Bharuch આવશે, ભરૂચમાં કેમ્પેનિંગ કરશે, રેલી કરશે અને ત્યારબાદ chaitar vasava જે છે તે ચૂંટણીનું જે પોતાનું ફોર્મ છે તે ભરવા માટે જશે. એટલે હવે ચૂંટણીના મેદાનની અંદર આ બંને પૂર્વ મુખ્યમંત્રી અને મુખ્યમંત્રીના પત્નીઓ મેદાનમાં ઉતરી રહ્યા છે અને જોવાનું પણ દિલચસ્પ રહેશે કે શું થઈ રહ્યું છે, કારણ કે જે રીતે અરવિંદ kejriwalના પત્ની sunita kejriwal કહી શકાય કે એમની આ ચૂંટણી પ્રચાર પહેલાં પણ એક રેલી આપણે જોઈ હતી જે દિલ્હીની અંદર મહા રેલી કરવામાં આવી હતી, લોકતંત્ર બચાવવા માટેની આ રેલી હતી જે ઇન્ડિયા ગઠબંધનના નેતૃત્વમાં કરવામાં આવી હતી. ત્યાં સુનીતા kejriwalએ પોતે પણ ત્યાંથી મુખ્યમંત્રી અરવિંદ kejriwalનો લેટર વાંચ્યો હતો, તો બની શકે કે અહીંયા પણ તેઓ મુખ્યમંત્રીનો એક લેટર વાંચી શકે. સાથે સાથે Kalpana Soren કે જેમના પતિ હેમંત સોરેન જે ઝારખંડના મુખ્યમંત્રી રહ્યા છે અને તેઓ જેલની અંદર છે, ત્યારે કલ્પના સોરેનનું જે ભાષણ છે ત્યારબાદ તેઓ ખૂબ ચર્ચામાં આવ્યા હતા, ઘણું ઇમોશનલ એ ભાષણ હતું અને હવે પણ એટલે અહીંયા આવશે તો એ જો, કારણ કે આદિવાસીઓ સાથે થયેલા વ્યવહારને લઈને Kalpana Soren જે છે તે અહીંયા આગળ કેમ્પેનિંગમાં બોલી શકે છે, કારણ કે આદિવાસી બહુલ સીટ છે અને ત્યાં આગળ જો આદિવાસી પર્સન્ટેજ જોવા જઈએ તો લગભગ માનવામાં એવું આવી રહ્યું છે કે ભરૂચની સીટ ઉપર 30%થી વધારે જે વોટર છે તે આદિવાસી વોટર છે, તો તેમને અટ્રેક્ટ કરવામાં Kalpana Soren જે છે તે ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરી શકે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.